टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
બ્રેક બાદ આપનું સ્વાગત છે. સોશિયલ મીડિયાના યુગમાં એક માર્કેટમાં હંમેશા તેજી રહે છે, એ અફવાઓનું છે માર્કેટ. ઉત્તર પ્રદેશમાં એક અફવાએ લોકોની ઊંઘ ઉડાવી દીધી. તેઓ રાત્રે ઝબકીને જાગી જાય છે. અફવા એવી છે કે જ્યારે પણ આકાશમાં ડ્રોન જોવા મળે છે ત્યારે જમીન પર ચોર દોડતા જોવા મળે છે. એટલે લોકોને લાગે છે કે ડ્રોન અને ચોર વચ્ચે કંઈક તો સંબંધ છે. આવી અફવા આખા રાજ્યમાં ફેલાઈ, જેના લીધે લોકો ડરી ગયા છે. હવે આ રાજ્યની પોલીસ ઠેર ઠેર ફરીને લોકોને સમજાવી રહી છે કે ડ્રોન તો એક રમકડા જેવું છે. ડ્રોન પર સવાર થઈને ચોર તમારા ઘરમાં ઘૂસી ન શકે. આખી વાત ખૂબ મજેદાર છે અને ચોંકાવનારી છે. અમે તમને આખી વાત કહીશું. ઉત્તર પ્રદેશમાં તમે વિરોધાભાસ જુઓ. એક તરફ આકાશમાં ડ્રોન જોવા મળે છે, એવા સમયે જમીન પર ઢોલ વગાડીને લોકો એકબીજાને એલર્ટ કરી રહ્યા છે. ડ્રોન સાયન્સની અદ્ભુત શોધ છે. બીજી તરફ આવી અફવાઓ બાબા આદમના જમાનાની મેન્ટાલિટી બતાવે. હવે આકાશમાં ડ્રોન ઉડવાના કારણે જમીન પર ચોર આવતા હોવાની અફવા કેવી રીતે અને ક્યારે શરૂ થઈ એ સમજાતું નથી. એ સચ્ચાઈ છે કે ડ્રોન નહીં પરંતુ સુપરસોનિક પ્લેનની સ્પીડથી અફવાઓ ફેલાઈ રહી છે. ઉત્તર પ્રદેશમાં પૂર્વથી લઈને પશ્ચિમ સુધી, અવધથી લઈને બુંદેલખંડ સુધી આ અફવાઓએ લોકોની ઊંઘ ઉડાવી છે. આ રાજ્યમાંથી કેટલાક લોકોએ આ અફવાઓ પાછળનું કારણ જણાવ્યું છે. વાત જરા એમ છે કે થોડાક સમય પહેલાં લોકોને આકાશમાં ઓચિંતા એક ચમકતી વસ્તુ જોવા મળી હતી. હવે સ્વાભાવિક રીતે આકાશમાં તો અનેક ચમકતી વસ્તુઓ જોવા મળતી હોય, જેમ કે તારા અને ચંદ્ર પણ જોવા મળે. જો કે કેટલાક લોકોએ એના વિશે વાત કરી. આ વાત આગળ ફેલાવા લાગી. હદ તો એ છે કે જોત જોતામાં આખા રાજ્યમાં બધા જ લોકોને એ ચમકતી વસ્તુ આકાશમાં જોવા મળી. હવે આકાશમાં ચમકતી વસ્તુ જોવા મળે ત્યાં સુધી તો કોઈ વાંધો ન હતો, તેઓ ખુશ થયા હતા. જો કે ઓચિંતા કેટલાક લોકોએ એક વાત નોટિસ કરી કે જ્યારે પણ આકાશમાં ચમકતી વસ્તુ જોવા મળે ત્યારે જ નીચે જમીન પર કેટલાક ઘરોમાં ચોરી થાય છે. એટલે કે ચોરો અને ડ્રોનની વચ્ચે કંઈક તો કનેક્શન છે. આકાશ અને ધરતી વચ્ચે આ રહસ્યમય ફિલ્મી સ્ટાઇલનું કનેક્શન થયું, જેનાથી એક એવી અફવા જન્મી કે લોકોના રૂવાડા ઊભા થઈ ગયા. અફવા એવી ફેલાઈ કે ઉત્તર પ્રદેશમાં જ્યારે જ્યારે આકાશમાં ડ્રોન ઉડે છે ત્યારે ધરતી પર ચોર દોડે છે. યુપીના અનેક ગામોમાં આવી ચર્ચા થવા લાગી. લોકોનું તો એવું કહેવું છે કે ડ્રોનવાળા ચોરોની આ નવી ગેંગ આવી છે. આ ગેંગના લોકો પહેલાં ડ્રોન ઉડાવે છે, ડ્રોન કેમેરાથી કયા ઘરમાં ચોરી કરવી એ નક્કી કરે છે અને પછી ધરતી પર રહેલા ચોરો એ ઘરોમાં હાથ સફાઈ કરી નાખે છે.
અને કેટલાક લોકોએ તો એમ પણ કહ્યું કે તેમણે આ ડ્રોનવાળા ચોરોને કે ચોરોના ડ્રોનને પોતાની આંખે જોયા છે. હવે આવા લોકો તો કદાચ ખોટું પણ બોલે, પરંતુ જેમના ઘરે ચોરી થઈ હોય એ લોકો તો ખોટું ના જ બોલે. એટલે કે ચોરી તો થઈ છે. હવે પોલીસના ગળે વાત ઉતરતી નથી કે ચોરો ડ્રોનનો ઉપયોગ કરે. આવી અફવાઓનું ભયાનક પરિણામ આવ્યું. ઉત્તર પ્રદેશના અનેક ગામોમાં સ્થિતિ વણસી ગઈ. કોઈના પર સહેજ પણ શંકા જાય એટલે લોકો તેના પર તૂટી પડે, તેને માર મારે. આ અફવાના ચક્કરમાં અનેક નિર્દોષ લોકોએ ખૂબ જ માર ખાધો છે. સૌથી દુઃખદ ઘટના તો મહારાજગંજમાં બની. અહીં ઓચિંતા અફવા ઉડી કે ડ્રોનવાળા ચોરો ત્રાટક્યા છે. એ પછી તો ટોળું એકઠું થઈ ગયું. માહોલમાં પહેલાંથી જ ડર અને તણાવ હતો. એવામાં એક વ્યક્તિ પોતાની લાયસન્સવાળી રિવોલ્વર લઈને ચોર પકડવા આવ્યો. તે ઓચિંતા ફાયરિંગ કરવા લાગ્યો. આ ફાયરિંગમાં આ જ ગામની 3 બાળકીઓ અને એક મહિલાને ઈજા પહોંચી. આવી તો અનેક ઘટનાઓ બની છે. એટલે કે અફવાઓની આગના કારણે અનેક નિર્દોષ લોકોને અસર થઈ છે. સ્થિતિ એ છે કે આખા રાજ્યમાં કોઈને પણ શંકા જાય કે કોઈ વ્યક્તિ ચોર છે એટલે તેનું આવી જ બન્યું સમજો. અનેક નિર્દોષ લોકોને ચોર સમજી લેવામાં આવ્યા અને મારવામાં આવ્યા. એ પછી તો ગામના લોકો એ વ્યક્તિ પર રીતસરના તૂટી પડતા હતા, જાણે કે તેઓ પોતાનો બધો જ ગુસ્સો દૂર કરતા હોય. સંત કબીરનગર, કન્નૌજ અને અયોધ્યામાં પણ એવી ઘટનાઓ સામે આવે છે. સૌથી રસપ્રદ કિસ્સો તો ગોંડાથી આવ્યો છે. તમે એને આફતમાં અવસર કહી શકો. ગોંડાના એક ગામમાં ડ્રોનવાળા ચોરને લઈને લોકો ડરી ગયા. તેઓ એલર્ટ થઈને શેરીઓમાં આવી ગયા. આવી સ્થિતિમાં એક પુત્રવધુ અને નણંદને જબરજસ્ત આઈડિયા આવ્યો. પુત્રવધુએ સાસુના જ્યારે નણંદે ભાભીના ઘરેણાની ચોરી કરી લીધી. આખા ગામમાં એવી વાત ફેલાઈ કે આખરે ડ્રોનવાળા ચોર ઘરેણાં લઈને ભાગી ગયા. ગોંડામાં બીજો પણ એક રસપ્રદ કિસ્સો બન્યો. અહીંની એક એન્જિનિયરિંગ કોલેજના વિદ્યાર્થીઓને પણ આકાશમાં ડ્રોન જોવા મળ્યું હતું. વિદ્યાર્થીઓને લાગ્યું કે ડ્રોનનો ઉપયોગ કરીને ગર્લ્સ હોસ્ટેલમાં નજર રાખવામાં આવી રહી છે. એ પછી તો આ કોલેજના વિદ્યાર્થીઓ હડતાળ પર ઉતરી ગયા. લખનૌના ઇન્દારા ગામનો એક કિસ્સો પણ તમારે જાણવા જેવો છે. અહીંના એક ઘરમાં લગ્ન ચાલી રહ્યા હતા. સ્વાભાવિક રીતે ચોરને તો કંકોત્રી નહીં લખવામાં આવી હોય. આ ગામના લોકોએ કહ્યું કે ચોરે સૌથી પહેલાં રાતના અંધારામાં ડ્રોન ઉડાવ્યું. ઘરમાં કોણ ક્યાં છે એ બધું ચેક કર્યું. એના પછી ચોર આખા ઘરમાંથી કિંમતી વસ્તુઓ ચોરી ગયો. હવે ગોંડાના કિસ્સાની જેમ અહીં પણ કોઈ જાણભેદુએ ડ્રોનવાળા ચોરની અફવાનો ફાયદો ઉઠાવ્યો હોઈ શકે છે. હવે જ્યારે ઉત્તર પ્રદેશમાં ગામે ગામ ડ્રોન અને ભાગતા ચોરની વાતો પહોંચે એટલે સ્વાભાવિક રીતે ગામના લોકો પરેશાન થાય. એટલે ગામમાં રહેતા લોકો આખી રાત જાગવા લાગ્યા. તેમણે બંને બાજુ નજર રાખવાની છે. તેમણે આકાશમાં ડ્રોન્સ જોવાના છે, જ્યારે જમીન પર ચોર જોવાના છે.
હવે 2થી 4 ગામની વાત હોય તો પોલીસ એનો ઉકેલ લાવી જ દે. જોકે ડ્રોનવાળા ચોરની અફવાઓ તો ગામે ગામ ફેલાઈ ચૂકી છે, એટલે જ પોલીસે પણ હવે ભાગવું પડ્યું છે. અલગ અલગ ટીમ બનાવીને ગામોમાં એને મોકલવામાં આવી રહી છે. ગામના લોકોને સમજાવવામાં આવી રહ્યા છે કે આવી અફવાઓથી તમારે ડરવાની જરૂર નથી. એટલું જ નહીં, પોલીસ લોકોને સમજાવી રહી છે કે ચોર કંઈ ડ્રોનથી લટકીને નથી આવતો, ડ્રોનથી ડરવાની બિલકુલ જરૂર નથી. હવે આવી અફવાઓ પર ક્યારે ફૂલ સ્ટોપ મુકાશે એનો તો કોઈ ખ્યાલ નથી. હવે અમે એક અફવાથી નહીં પરંતુ નક્કર હકીકતની વાત કરીશું, જેનાથી તમારે ચેતવા જેવું છે. વાત ડેમોગ્રાફિક ચેન્જની છે. અમે તમને એના વિશે વિસ્તારથી વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેક.